નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પ્રખ્યાત અભિનેત્રીનું નિધન. વિગતવાર વાત કરીએ તો હોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી અને કોમેડિયન કેથરીન આરોહનનું ત્યારે એકોતેર વર્ષની વયે નિધન થયું છે. ત્રીસ જાન્યુઆરીના રોજ તેમના અવસાનના સમાચારથી સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર ત્યારે પસરી ગઈ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે એમી એવોર્ડ વિજેતા કેથરીને ત્યારે શિટ્સ ક્રીક અને ત્યારે હોમ અલોન જેવી ફિલ્મોમાં તેમના શાનદાર અભિનય માટે હંમેશા યાદ રાખવા કરવામાં આવશે. તેમણે પોતાના લાંબા કરિયર ત્યારે કેરિયરમાં કોમેડિયનથી લઈને ડ્રામા સુધીના દરેક પાત્રમાં જીવ રેડ્યો હતો. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.